સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સમક્ષ ફરીથી એક નવો ઉપાય લઈને આવ્યો છું. તે ઉપાય કરશો તો તમને પાંચ બાબતમાં સીધો લાભ થશે. ફક્ત નેવું દિવસનો પ્રયોગ છે, ફક્ત નેવું દિવસ, સતત નેવું દિવસ આ પ્રયોગ કરશો તમને પરિણામ દેખાશે. તમે રાત્રે સૂઈ જાઓ છો ત્યારે માથે ઊંસીકું લો છો અને એ ઊંસીકાની નીચે એક પ્લાસ્ટિકના પાઉચમાં પાંચ વસ્તુ મૂકવાની છે. આ પ્રયોગની શરૂઆત રવિવારના દિવસથી કરવાની છે. રવિવારથી શનિવાર, શનિવાર આવે એટલે પાંચ વસ્તુ જઈને પીપળાના ઝાડ નીચે જઈને મૂકી આવવાની અથવા કોઈ દેવ મંદિરમાં જઈને મૂકી આવવાની અને ફરીથી નવી પાંચ વસ્તુ નવા પાઉચમાં લઈને ઊંસીકાની નીચે મૂકવાની. તો મારા વાલા મિત્રો, કાળા મરી હોય છે આપણા ઘરની અંદર, ચાર દાણા કાળા મરીના, ચાર લવિંગ, એક તજની સ્ટીક લઈ લેવાની, ઇલાયચી બે નંગ અને હળદરની આખી ગાંઠ એક નંગ. આ માત્ર પાંચ વસ્તુ લેવાની. શું થશે એનાથી? તો ચાર મરીના દાણા તમને તમારા જીવનમાં જે તક મળતી નથી તે તક તમને મળે એવી કૃપા કરાવશે, અથવા જેને તકની જરૂરિયાત છે તેને તક જીવનમાં આગળ વધવાની એ મરીના દાણા માથે રાખવાથી મળશે. ત્યાર પછી લવિંગ, લવિંગ માથે લઈને સૂવાથી તમને કોઈ પણ જાતની નજર બાધા અથવા માઇગ્રેન હોય, માથાનો દુખાવો હોય તો એ મટી શકે, આવો મારો વિશ્વાસ છે. ત્યાર પછી છે તજ. જો તજ તમે માથે લઈને સૂઈ જાઓ તો દુર્ભાગ્ય હોય, ભાગ્યમાં બાધાઓ આવતી હોય, પીડા હોય, દુઃખ હોય તો એ ભાગ્યની મુશ્કેલીઓ દૂર થશે. ત્યાર પછી હળદર. હળદર માથે લઈને સૂવાથી પતિ પત્નીના સંબંધો, પરિવારની જોડેના સંબંધો, એ સંબંધોમાં બહુ જ સુંદર સુધારો થશે અને બધાની સાથે તમારો સંબંધ ઉત્તમ રીતે વધશે. અને ત્યાર પછી ઇલાયચી. ઇલાયચી માથે લઈને સૂવાથી તમારી પાસે આવકના સ્ત્રોત વધશે, તમે જેટલી મહેનત કરશો એટલું સામે ફળ અથવા વેતન તમને મળશે. એની સાથે સાથે તમારું રોકાયેલું ધન હશે તો એ રોકાયેલું ધન તમને પાછું મળી જશે. તમારા કોઈએ પૈસા લઈ લીધા હોય, નહીં આપતો હોય, પાછા મળી જશે. બસ આ પાંચ વસ્તુ તમે તમારા માથા પર લઈને સૂઈ જાઓ. દર એક વીકમાં, એટલે કે રવિવારથી શનિવાર, શનિવાર આવે એટલે આ બધી વસ્તુ જઈને પાછી મૂકી આવવાની પીપળાના ઝાડ નીચે જઈને, અને ફરીથી પાછી નવી પાંચ વસ્તુ લઈ મસ્તક ઉપર મૂકી અને સૂવાનું રાખો. બસ નેવું દિવસ સુધી સતત આ પ્રયોગ કરો અને તમે પરિણામ જોજો. તમે પોતે ભગવાનની કૃપાના દર્શન જાતે કરશો, આવો મારો વિશ્વાસ છે. ભગવાન સૌની ઉપર કૃપા રાખે. આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોની અંદર ફરીથી પાછો હું મળીશ. આ વિડીયોને જેટલો થાય એટલો શેર કરજો. મારા આ વિડીયો ફેસબુક, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધા પર હોય છે. કોઈને શેર કરજો તો એ એના ભાગ્યનું રૂપરેખા બદલાઈ શકે. આપ સૌને જય સિયારામ.